ખવડાવે આ તો.
વાહ વાહ,
શિલ્પુને ખવડાય. હા.
હવે તમે સસુ. જય માતાજી મિત્રો, જય સિયારામ. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આપણે એક આજે નવો જ વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે આપણે આજના વ્લોગમાં બતાવીશું કે અમારે ત્યાં જયા પાર્વતીના વ્રતનું આજે ઉજવણું છે, તો છોકરા છોકરીઓને બાળકોને જમાડવાના છે. તો મિત્રો વ્લોગ પૂરેપૂરો જોજો અને સ્કીપ કરતા નહીં, અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. નાખ નાખ નાખવું હોય તો રસાવાળું શાક બનાવવાનું હે,
બરોબર હે નહીં? બરોબર.
બરોબર. દાળ તૈયાર થઈ ગઈ,
રસોઈ આવું રાખે ને અમે આવું એક.
પૂરી બનવાની ચાલુ થઈ ગઈ અને સાથે સાથે વરસાદ પણ આવી ગયો. મિત્રો જમવાનું બનાવવાનું ચાલુ જ છે, પણ અહીંયા વરસાદ પણ આવી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો તો ખાવાનું બનાવવામાં થોડી તકલીફ પડવાની છે. ચિરાગ પૂરી તરવા બેઠો છે. હા હા, નહીં જાય.
આગળ જતા.
તો મિત્રો રસોઈ બનાવતા બનાવતા અચાનક જ એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. આપ જોઈ શકો છો, આયુષી, હરેશ ને બધા
સીધા ગયા, સતી હરકી જાશે.
છત્રી છત્રી લઈને રસોઈ બનાવવાનો વારો આવી ગયો. ખરેખર વરસાદ એકદમ ફૂલ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. જો જો એકદમ ફરીથી પણ ચાલુ થઈ ગયો. ચિરાગ છત્રી ઉપર રાખજે, કઢાઈમાં પાણી ના પડે. ચલો તો થોડી વાર માટે આપણે રાંધવાનું બંધ રાખ્યું છે. શું કરે, વરસાદ જ એવો છે તો પછી કઈ મેર ના પડે, એટલે થોડી વાર માટે વરસાદ બંધ થવાની અમે રાહ જોઈએ છીએ. પછી જે બાકીની પૂરી તરવાની છે અને પાપડ બનાવવાના છે એ બાકી છે.
એકલા બે બે મેલો, બે બે મેલા, બે મેલા.
ચમચો લાવ, એક ચમચો લો, ચોખા પાપડ.
પાપડ થઈ ગયા, પૂરી. આ હર્ષિતા જોવા ઊભી છે, જો
ઓલા પણ આ તપેલું પડી છે.
પૂરી બની ગઈ.
ઘરમાં હશે જા લઈએ. લાડવો કાઢજો અહીંથી.
હવે સંજુ તું એમના જલ્દી કરો.
પ્રસાદ જમવાનું શરૂ થઈ ગયું.
પાવલી ચમ બે વાટકી લીધી?
એ કોની?
લગતે લગતે
ચલો ચિરાગ, ચિરાગ ફટાફટ ઉતાવળ કર. પાતા બાજુ બાકી છે કોઈ નહીં. જે બહાર લઈ ગયા. અહીં પણ બાળકો બેઠા છે.
લા ઢાંગણું જાણ દીધા ચિરાગ ગયા લાય.
લાડવો ખાઓ, લાડવો ખવડાવો. આવી
પાપડ ખવડાવે આ તો.
વાહ વાહ,
શિલ્પુને ખવડાય.
થોડો લાડવો ખાઈ લેજો, સામે સામે ખવડાવો.
હા.
હવે તમે
અંકી અંકી
દેખાય હશે. રિંકુન ખવડાય. રિંકુ ને
રિંકુ તો ખાઈ જાય હેરી ખાલી.
અંકી આમ તાક.
પાછો બે વખત ખવડાવી દીધો.
પેલા ખાઈ લે પછી ફોટો આવે.
કાકો લાડો મોંમાં કાઢી લે. ઓય તમે
હવે પાડો પાડો. અમે કાલે ફોનમાં જો.
ઈ તારા ઓલે હરીચે મેની હે.
હર્ષી શું ખાવું તારે? હે
ભાત ભાત જ ખાય.
પાપડ.
પાપડ.
પાણી બહાર સેટિંગ કરવું પડશે.
લાડો ના ના રાખે હે.
લાડો લાડો રિંકુ લાડો ખાવો હે?
એક કે ભાત નહીં.
લાડવા આપવા તા ને.
એક ખાઈ લાડો જો ને.
એક એક નહીં ખાઈ શકતા.
લા જય છોકરાને પાણી બાકી હે.
લઈ લેજો, લઈ લેજો.
પાણી.
પાણી આપ, લઈ લો.
પાછી પાછી કરો બીજું વસ્તુ આવે.
ઉડે બચારી તો એ કે સોનેરી ચાલી જોઈએ ને લઈ લીધું.
પાછી એક ડીશ આવે.
મધુમક્ખી.
આ છે શિલ્પા.
અને
જા બાબી ઊભી રે ફોટો. લે બાબીનો પાડજો. બસ ઊભી રાખ. બાબીની નામ મળ્યું.
તો તને એટલું સારું.
આમ તાકો.
તેથી તો મારે એક જ પૈસા વગર ફોન માં ઓલું કરાવવું પડ્યું. સો રૂપિયા લઈ ગયા.
તે રોસે તો ખરા જ ને, હાર આવે.
દૂધની ઠેલી મારે હોટલ.
આમ તો ક્યાં જાય? આમ હતી માર તો પણ આ કાલ હા જાલ દીધી ને એટલે ઈ દૂધ જોઈ પાંચ પાંચ.
સાંજ જવાના આમ આમ ફરીને ગુલાબનગર થઈને
કઈ અંદર ગરવાય નહીં દે અત્યારે હાજે.
બંધ થઈ જાય.
અંદર ગરવાય નહીં દે.
તો મિત્રો, આપણે જમવાનું અને પ્રસાદનું પતી ગયું અને સાંજ પડી ગઈ છે અને આપણે આયુષી અને અંકી સસલાને ચારવા માટે આવી ગયા છે લઈને. સસુ, બસ એને ચરવા દો. આ બધા તારો ઘાસ ખાવા દો એને. ખાય ખાય, શું ખાય?
ઘાસ. પણ લો, જલ્દી લો તો.
હમ ચાલ ખાવા માંડ. એવું ના કરીશ આઈસી, બીવડાઈશ નહીં.
ચૂપ રહે ને.
તો મિત્રો, સસલું અને અમે ખેતરમાં ફરવા આવી ગયા છીએ, અંકિતા, આયુષી. અને આજનો વ્લોગ પૂરો કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો મળીએ એક નવા જ વ્લોગમાં. ત્યાં સુધી સૌને જય માતાજી, જય સિયારામ, બાય બાય.